કડોદરા વિભાગ સિનિયર સિટીઝનની કારોબારી સભા મળી, જેમાં સોળ વર્ષમાં પ્રથમ વખત સૌ ભેગા મળીને રક્ષાબંધનના પર્વનો આનંદ માણ્યો. કડોદરા વિભાગ સિનિયર સિટીઝન જનસેવા ટ્રસ્ટની કારોબારી સભા સોમવારના રોજ સાંજે ચાર કલાકે સંસ્થાની ઓફિસ ઉંભેળ મુકામે મળી હતી, જેમાં એજન્ડાના તમામ કામોને બહાલી આપવા પૂર્વે સંસ્થાના સ્થાપક પ્રમુખ ભીખાભાઈ પટેલના પત્ની સ્વર્ગસ્થ મંજુલાબેન અવસાન થતાં તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે બળેનો તહેવાર હોવાથી મિટિંગમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હોવાથી તમામ સિનિયર સિટીઝન લોકોને ધરતી ઉંમરે પણ બહેનોએ રક્ષા કવચ તરીકે રાખડી બાંધી હતી. આમ બે હજાર આઠથી ચાલતી આ સંસ્થામાં પ્રથમ વખત વયોવૃદ્ધ સાથે રક્ષાબંધનનો તહેવાર અનોખી અનોખી રીતે ઉજવાયો હતો અને અનેરો આનંદ માણ્યો હતો.